Our hearts beat to the city streets.
અમે તો મારા ભાભી મગ બક કંઈક નેદે છે ને વાંકા વાંકા ભાઈ થાકી દે આવે હાવ. કેમ લાગે તમને, કેમ લાગે, પાકલ હશે કે કાસું છે? કોમેન્ટમાં કહી દેજો, બરોબર. તો દુનિયાનો તડકો વાત કરો એટલે આપણે તો ટોપી પહેલેથી મારો ભાઈ તડકો કરવું હું એ ફાઇનલ કહીશ આપણે તો દવા છાંટવા મળ્યા છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આ તો ખંભે પોપ ને ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટ કરી દીધું. બોલો, સવાર સવારમાં વાગી જશે 8. તો આપણે છે ને આવેલ છે કાણ 8 વાગે ત્યાં પૂગી ગયા. 8 વાગે નહીં, એમ તો 9 વાગી જતા, ખબર નહીં જેટલા વાગે એટલે જવા ગયો. તો આપણે એને છાંટવા આવે દવા, એક પોપ ખાલી કરી નાખ્યું ઓલરેડી. ને કપામાં હે ને યાર ઝીંડવા આવી ગયા બહુ જ. તો ઝીંડો બહુ એટલે કે મીડિયમ મીડિયમ આવી ગઈ, બહુ નહીં. હર્ષદભાઈ અમે છાંટતા છાંટતા આવે છે. તો આપણે કહેવાનું તો આ લઈ લો, પણ કાંઈ વાંધો નહીં, બીજો નવો સાર લઈ લીધો. તો આપણે નિશાન કરતા હતા આમાં. ને એ છે ને ઝીંડવા હાસી હું દેખાડું તમને. આ તો કેવડું મોટું ઝીંડવું છે. તો આ ગયેલા પાંદડા આડા પણ મારા દીકરા આઈદરું આઈદરું કેવડું મોટું ઝીંડવું એ. તો આમને લાગે ને થોડાક દિવસ વીણી આવી જાય, કેમ લાગે તમને? ના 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 ભાઈ, વીણી વીણી એમ ન આવે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને ને આપણે ઓલી સાઈડ બી હર્ષદભાઈ દવા છાંટતા હોય, બરોબર. હા, એ જો હર્ષદભાઈ છાંટતા હોય તો મસ્ત મજાની કપાતર વધી ગયો, બહુ વધી ગયો, બહુ એટલે બહુ. આપણે આમ વહી જઈ કે માથે આવી છે કેમ એવા કીધું કેમ ઘાંટે. તો હર્ષદભાઈને પોપટ ખાલી નાખ્યો, આપણે ખાલી કરી નાખ્યો છે મસ્ત મજાનો. તડકાની ભાઈ વાત કરો તમે યાર, બહુ તડકો, બહુ એટલે બહુ એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો કે ફોર મારી દી સર દેખાય. ફાઇનલ કહીશ આપણે તો દવા છાંટવા મળ્યા છે. તો છાંટતા હતી પણ તો શું કહેવાય, મેં કીધું વ્લોગ જરીકે ઉતાર લઉં રિવર્સ લઈને, કેમ કે આગળ આવીએ ને તો દવા થોડીક માથે આવતો આપણે રિવર્સ આવીએ છીએ. એક જ વાર પહેલી વાર જ રિવર્સ આવેલા આવો, નકર તો આમ શું કહેવાય સીતા મોઢે ચાલતા. હા ભાઈ, તો હું હાલો વ્લોગ ઉતારી લઉં, જરીક શૂટ કરી લઉં. તો આપણે ધીમે ધીમે આવીએ. મસ્ત મજાની દવા તો છંટાય છે ને વહેલા છાંટવી પડે ને. કાલે હે ને વરસાદ હતો કાલે પણ પમદી તો અમારે એના દિયાળમાં નહોતો પણ અહીંયા હતો ને. તડકાની વાત કરું ને મારા વાલા, તો દુનિયાનો તડકો વાત કરું એટલે આપણે તો ટોપી પહેલેથી મારો તડકો કરવું હું એ. ને પવનની વાત કરું ને પવનની તો પવન જ ને બોલો, પવન એટલે દવા છાંટવાની મજા આવે, ને ને હરખી છાંટાય નહીં. તો હાલો આપણે ફટાફટ દવા છાંટી દઈએ. ફાઇનલી કેસ આપણે દવા બવા છાંટી દીધી મસ્ત મજાની. આપણે એને ઉતારવાની સોળી, બરોબર. તો સોળી બોળી ઉતારી લઈને શર્ટ બર્ટ બદલાઈ લઈએ. અહીંયા આવીને બદલાવું થવા પડે, કેમ કે દવા છાંટ નથી. તો ઓલો શર્ટ એને થોડો ખારો હતો મારા વાલા, બહુ એટલે બહુ મસ્ત મજાનો હતો, બગાડે તો નહીં દવાવાળો. તો આપણે શર્ટ બર્ટ બદલાઈ લઈએ પહેલાં, પછી જઈ સોળી ઉતારવા, પછી જવાનું છું ઘરે. તો તમે વિડીયોમાં મારા વાલા કન્ટિન્યુ બને રહેજો, બરોબર, એટલે મજા નહીં આવે, બરોબર મારા વાલા. હાલો તો સોળી બોળી ઉતારી. ફાઇનલી કેસ નવો દિવસ ઉગ્યો છે ને આપણે ગયેલા હતા કાલે કાંઈ, તો તમને બધાને ખબર જ છે. ને આ શું છે તમને ખબર હોય કોમેન્ટમાં કીધું.
આ કેક છે કે લાલ લાલ ખાવાનું, હું એનું નામ મને તો નહીં આવડતું, પણ અને આપણે ને વાડીમાં દવા છાંટતા તો દવા છાંટી દઈને અત્યારે ગરમી થાય ને દુનિયાની, તો પોરો ખાઈ લઈ ઘડી યાર, પછી પા હાનના છાંટશું, કેમ કે ને તમને ખબર જ છે ગરમીની દવા ન છાંટાય. ને છે ને આ ને આમ દેખાય લાલ, પણ અંદર બહુ લાલ ન નીકળે. જો આ ધોળું ધોળું નીકળે, ખાટો એટલે દુનિયાનું ખાટું હોય. તો એનું નામ તમને આવડતું હોય ને તો કોમેન્ટમાં કહી દેજો, મને તો વાંચીને ખબર નહીં, તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો, બાકી આપણને નામ આવડતું નહીં. ફાઇનલી કહે છે ને અત્યારે ને લેટ નથી અમારે, તો એને ગરમી થશે ફૂલે ફૂલ, તો આપણે છે ને દેશી બધું જુગાડ કરવાનું. આપણો પંખો છે ને આ ને ડાયરેક્ટ સોલારની ડીશ ઉપર ફરે, બરોબર. તો આપણે આ વાયર બાયર ભેગું કરી લઈએ ને અહીંયા છે ડીશ જરી, તો એની પર આપણે પંખો ફેરવવાનો છે. તો આ આપણે છે ને ડીશ બીશ લઈ લઈશું તો મસ્ત મજાની, તો જાય નીચે આપણે. તો હશે ને આપણે ડીશને ને અહીં મેકી દઈએ. હવે ને પાવર આવવા મળશે એટલે ને અમે ને શેડા ભેગા ન થઈ ધ્યાન રાખવું પડે કે પટ પાટ પાટ બોલી દે બહુ. તો કયું કડકડ બોલે. તો શેડા ઓલી બધું નાખી દઈએ ને આને છે ને આપણે આવી રીતે મેક દઈશું, મેલ દીધી છે. અને આપણે પંખાને છેડા આપી દઈએ, પંખા બંખા હેઠા મેલ દઈએ. જો અહીં મેકવું આગળ, એ જો અહીં મેકવું આગળ ફરે, જુઓ તમે. હવે છે ને આપણે શેડા બાંધી એમાં ઊંધાવાળી ન થઈ ધ્યાન રાખવું પડે કે પંખામાં વાંધો ન આવે, કેમ કે ને એમાં તો પંખો ઊંધો ફરે, ઊંધા શેડા દેવાના હોય તો. ને એમાં કાંઈ લાલ કયો હોય ને પીળો કયો, લાલ કયો હોય ને કાળો કયો એ ખબર નહીં, અઠે દઈએ આપણે, બરાબર. યાર આ એક તો ટૂંકા પડે, પેલા આમાં શેડા બાંધી. હાલો આપણે બાંધવો ને જોઈ લેજો તમે, સીધો ફરે ઊંધો ખબર નહીં, ફરે પછી ખબર પડે આપણને. કેમ પીરો નહીં લા લા પીરો પીરો. તો ફાઇનલી મિત્રો આપણે એને મસ્ત મજાના શેડ આપી દીધા, સીતા આપ્યા, ઊંધા નહીં આપ્યા, બરોબર. તો આને આપણે પાણ મેળ દઈએ, નગર પાસે ભેગા થયા તો તમને ખબર છે ફડાક ફડાક બોલી જાય એવું છે. બધા આવો દેશી જુગાડ કર્યો, તમે બધા આવો કરજો, બરોબર. પંખા બંખા ફેરવજો બધા. બાકી છે ને આજ મને લાગે વરસાદ ને ફાઇનલી આવી જ જાય, આવી જાય. થોડું ગરમી થઈ ગજબની રજા આપણે ને આ ખેતરની અંદર દવા છાંટવાની બાકી છે, બરોબર. તો આપણે ચવટ દવાની પણ દવા છાંટવાની આપણે, બરોબર. એ ઓલી બાજુ હોય ને ઓલી બધું વરસાદ છે ફૂલે ફૂલ કદાચ મારા અંદર પ્રમાણે જો અંધારેલું છે બહુ, બરોબર. આવી જાય સારું ભાઈ. તો આવડે છે ને હવે દવા બવા છાંટવા મળી, ટાટા પડતો નહીં, 3 વાગ્યા પણ તોય ગરમી થઈ બોલ. અહીંયા પીડો છે આપણો પબ જો કેમ એ બાકી જો સાંયે પીડો તેડકે બેડકે મેં કઈ નહીં, નળી બળી ગરમ થઈ ને કોણી ગાભા જેવી થઈ. હાલો તો પબ બબ લઈ લઈએ આપણે. એ આ ને અહીંયા હે ને કુંડી છે આપણે, ના મેં કીધી પહેલાં તો હેઠે મેકવાને, પછી ભરી લેવાનો, પછી ચડાવવાનો ખંભે. હાલે તો હાલો મેલ દીધો છે. આપણી દવા છે અહીંયા, તો દવા બવા ખાઈ ગયા જલ્દીમાં જલ્દી આમાં અહીંયા પોપ મેકીને ભરેલી ઓલી કુંડીમાંથી આમાં, બરોબર. હાલો તો હવે મિત્રો છે ને આપણે શું તો વાહડો બાવડો લીધું છે મોટો બધો આવે ને પાડવાને નાળી આપણે એકાદું પીવા માટે પાડીએ, બરોબર. અહીંયા અમારે પુરુષ બેન ડબે તો અહીંયા છે નાળી તો કેટલા બધા તો નાળી છે નાની પણ એને સડવો ને કેવડું મોટો વાહડો હતો. તો આપણે પાડી લઈએ એકાદું નાળિયેર. તો છે નાળિયેર છે અહીં જરી એ નાળિયેર દેખાણા દેખાણો ભાઈ. તો આને આ વાહણ થોડોક મોટો પડે તો આપણે એને પહેલાં નાળિયેર એકાદું પાડી લઈએ ફટાફટ. તો હશે ને આપણે એક નાળિયેર પડ્યું પણ પાકલે કાસું એ ખબર નહીં, કાસું હોય તો પીવાની, નકર પછી વધારીશું આપણે.
કેમ લાગે તમને, કેમ લાગે પાકલ છે કે કાસું છે? કોમેન્ટમાં કહી દીધો બરોબર. મને તો ખબર નહીં પડતી, ફોડી તો ખબર પડે, પણ ફોડીને પાકલ નીકળ્યું હોય તો યાર થોડું પીવાય નહીં, પછી મજા ન આવે. તો હવે મિત્રો છે ને આપણે એને સાંજના વાગે 4 4:30 જેવું થઈ ગયું છે, બહુ ખબર નહીં યાર, જોયું નહીં ફોનમાં ને. આપણે બી એવા મગ ને દવા મગ જ છે ને હે એ મારા બાપે કે 100 વાગે છે, ખબર નહીં યાર, જેટલા વાગે એટલે જવા ગયો. હાલો ને અમે ને તો મારા ભાભી મગ બગ કંઈક ને દે છે ને વાંકા વાંકા ભાઈ થાકી દે હાવે હાવ ને કેટલા કેટલા આમ પારવા કરવાની એ ખબર પડે નહીં, કંઈ પડે ભાભી તમને ખબર? હા હા એમ કરે તો કાંઈ વાંધો હે.
અત્યારે કઠે જાય ભાઈ એમ.
હાલે હાલે અઠ્ઠે ગઠ્ઠે ભાઈ પારવા કરીએ બરોબર. તો આમાં એને જો એટલી એટલી વેળું રાખવા પડે, તો આ કેટલી વેત થતી છે માપી લો, 1 2 બે વેત ને 500 આંગળ છે કંઈક, એટલી એટલી વેળું રાખવી પડે, ન કરે ને પછી આ ને બહુ મોટો થાય ને આ બધી બાજુ પથરાય, તો એવી રીતે હોય ને આમાં નહીં
વેટ તો જયંતિભાઈ ની મારે તો એટલો એટલા એટલા ખાલા મીટકી.
2 ફૂટ એમ 2 ફૂટી છે કદાચ અંદર મારા અંદાજ પ્રમાણે. ને આની અંદર છે ને મિત્રો દવા મેં છાંટી તો ઈળું મર્યું નથી, બોલો કેટલી તાકાતવાળી ઈળું બોલો. આપણે માથે ખાલી આમ શું કહેવાય ઝેણ આવી ને તો એ આપણને બળે ના, ઈળું આમાં દેખાતી નથી, પણ હશે તો હું દેખાડી તો ઈળું માથે દવા જાય ખાય તોય મળતી નથી બોલો. તો કેટલી તાકાતવાળી ઈળું કહેવાય બોલો, આપણે કરતાં તો ઈળું તાકાતવાળી. તો આમાં આપણે દવા છાંટી સવારે જ હતી પણ એને મરી નથી, તો સારું કહેવાય ઈળું. ઈળુંને ભગવાન શક્તિ આપે મરે નહીં એટલી. કા ભાભી શું કેવું તમારું?
એમ અમાર જયંતિભાઈ દવા છાંટે ને પાછા એમ કે એમ થોડી બચારીઓને મરાઈ લ્યો.
હાલે હાલે તો આપણે એને ભાઈ દવા તો આમાં સાઈડ ઈળ નથી પણ મરી નહીં તો કરવું હું લ્યો. તો એવું છે બધું ને મારા મમ્મી ઠેઠ અમે એના પોગી ગયા ઠેઠ ને હું ને મારા ભાભી જઈ ઠેઠ આવી.
તો હું વાહ પીડેરા.
મારા ભાભી નેતતા જ ને આવડતું ને આવડતું ને.
હમ.
તો હાલો આપણે છે ને ફટાફટ નેદવા મળી, પછી પાછા જઈ ઘરે યાર. તો તમે બધા વિડીયોમાં ને કન્ટિન્યુ બનાવી દો, નકર પછી આ દાંતડે ને યાર મારી લેવું હું યાર. તો હાલો આપણે નેદવા મળીએ બરોબર. ને આમાં છે ને કપાની બેની કપાની સાની વસાળે કરેલા મગ, કેમ કે ને કપા અમારે બહુ જમાવટ થાય નહીં એટલા માટે મગ કરવા પડે. તો બધી બાજુ વેળું જ છે. જો
આવજો બધા મિત્રો મગ ખાવા.
મારા ભાભી કે આવો છો બધા મિત્રો મગ ખાવા, વાહ બીવા મગ થોડા ખવાય ખવાય હવે કાસા હોય એવા ખવાય કા
કાચા ખવાય, શાક બનાવાય, પછી કોઈનું વ્યવહાર કરવો હોય તો કેજો, મગ ને મગ પેલા જોઈએ.
<laughs> કોકનું વ્યવહાર કરવો હોય તો કે તો મગ પહેલાં જોવે તો આપણને કોણ
અહીંયા જેટલા જોતા એટલા મળી રહે.
તેવું છે ને. આ બધું હેમર ને એવું છે બધું, બધી બાજુ કપા એને જો કંઈક ઓલી બાજુ વરસાદ હતો યાર, અમારે આવ્યો નહીં, પણ શું કરવું લ્યો, કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે એને ફટાફટ નેદવા મળીએ હવે. આપણે વાંહે રહી ગયા કેટલા બધા. તો ફાઇનલી મિત્રો છે ને આપણે જે મગ હતા ને યાર મારા વાળા નેદી નાખ્યા મસ્ત મજાના. અને જરીક એવું છે મારા ભાભીને આપી આપણે શું કહેવાય પત કહેવાય કે પત સી હોય આપણે આપ્યું મારા ભાભીને બરોબર. તો મારા ભાભી તો
એને બાકી છે, પોત ન આવે છે કઈ.
એને ભાઈ પત બત નો આવે એમ કે મારા બા કાંઈ વાંધો નહીં, મારા બાએ નહીં દીધો.
એટલે બાકી હોય નેંદવાનું.
હજી ને આપણે હેઠું આખે આખું બાકી છે બરોબર. તો એ આજ નહીં દીધું ને કાલ નહીં દીધું કાબા.
હા, એ કાલ
તો આ થાકી જાય એમ કે મારા બા, તો આપણે હવે ભાગું ને ઘેરે ભાગવું
હાલો હાલો, ઘેર ભાગું છે.
કે આ છે દોડા તો કેવડે કેવડે દોડા, પણ આપણા નથી મારા વાલા, એટલે જવાય નહીં કોઈને ખેતરમાં, બરોબર. એમ તો આપણને ખબર પડે ભાઈ, આપણે નાના નથી એટલે કોઈને ખેતરમાં ન જવાય, નાના હોય ને તો વહી જાવ તો હાલે, બરોબર. ભાગું ભાભી? હે એ મારા ભાભી કે મારે રાત અહીં રહી જવું, તો કાંઈ વાંધો નહીં, મારા ભાભીને ભલે રાત રહી જાય, આપણે ટિફિન દી જાવ, બરોબર.
નહીં, મારે ત્યાં રહેવાનું.
તો હાલો આપણે ભાગી ઘેરે હવે. હવે મિત્રો છે ને આપણે વ્લોગ એમ પૂરો કરીને એક મારે તમને વસ્તુ દેખાડવાની છે, એ આ બગીચાની અંદર છે, એ હું તમને આ વ્લોગમાં નહીં પણ આના બીજો વિડીયો આવે ને વ્લોગ, તો એમાં તમે બધે જોઈ લો. તો આનો વ્લોગ આપણે પૂરો કરી દો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા વ્લોગમાં બધા મિત્રો, બાય બાય.